કચ્છના જખૌ ખાતે ત્રિદિવસીય સુવર્ણ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ઓધવધામ મંદિરના પ્રાણભાવ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે અને આ આયોજન શ્રી કચ્છી ભાનુશાળી સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે. પરમ પૂજ્ય બ્રહ્મલીન ઓધવરામ મહારાજની પુણ્ય સ્મૃતિ અર્થે આયોજન કરવામાં આવ્યું, ત્યારે ઓધવ જ્યોત હરિદ્વારથી ભારતભરમાં ભ્રમણ કરીને ઓધવધામ પહોંચશે. આજે પ્રથમ દિવસે મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે અને આજે સાંજે ભવ્ય ઓધવ રાસનું આયોજન પણ કરાયું છે. ઓધવ રાસમાં ભાગ લેવા અને અનેક મહિલાઓ જખૌ પહોંચી. આજે 11,000 જેટલી મહિલાઓ ઓધવ રાસમાં ભાગ લેશે. કચ્છના જખૌમાં ઓધવધામ મંદિરનો પ્રાણભાવ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ઓધવધામના ગુરુ પરમ પૂજ્ય સંત શ્રી હરિદાસજી મહારાજની tv13 Gujarati સાથે ખાસ વાતચીત થઈ. ઓધવરામ સદગુરુ મહારાજ અનેકને પ્રેરણા આપી છે. 3 દિવસીય કાર્યક્રમ સમગ્ર વિશ્વને એક મેસેજ આપશે અને આવા કાર્યક્રમો થવા સનાતન ધર્મ માટે ખૂબ જ જરૂરી હોવાની વાત તેમણે કરી. ઓધવરામ સદગુરુ ભગવાન 136 વર્ષ પહેલા પ્રગટ થયા હતા, ત્યારે મંદિર પહેલા જૂનું હતું અને હવે નવું બનાવવામાં આવ્યું છે. ત્યારે આજે સાંજે ઓધવ મહારાસમાં 11,000 બહેનો જોડાશે અને સાથે ઓધવધામના ગુરુ પરમ પૂજ્ય સંત શ્રી હરિદાસજી મહારાજ પણ તેમાં જોડાશે. ભાનુશાળી સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે અને તેમાં 42 કપલ ભાગ લેશે.
કચ્છના જખૌ ખાતે ઓધવધામ મંદિરના જે શિલાન્યાસ, પ્રાણ પ્રતિષ્ઠા સહિતના જે કાર્યક્રમો છે, લાંબા સમયથી આયોજન કરવામાં આવ્યું અને આખરે તે દિવસ આવી ગયો જેની હજારો લોકો રાહ જોઈ રહ્યા હતા અને આજે આ કાર્યક્રમ શરૂ થઈ ચૂક્યો છે. 3 દિવસીય કાર્યક્રમ છે, ત્યારે આપણે પરમ પૂજ્ય સંત શ્રી હરિદાસજી મહારાજ સાથે વાત કરીશું. આજે આ 3 દિવસીય કાર્યક્રમ છે, ઓધવધામની વાત કરીએ, ગુરુજી મહારાજની વાત કરીએ તો આપના મતે અત્યાર સુધીનું કઈ રીતનું સફર રહ્યો છે અને શું કાર્યક્રમો રહ્યા છે?
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. સદગુરુ ભગવાન કોઈ ના બી હોય, એ સદગુરુ ભગવાન સેવક માટે અને શિષ્ય માટે એ ભગવાન છે. ગુરુ બ્રહ્મા છે, ગુરુ વિષ્ણુ, ગુરુદેવો મહેશ્વરી કોના માટે? એના સેવક માટે અને શિષ્ય માટે. તમે બીજો શિષ્ય હો તો તમારા ભગવાન. આ સેવક છે, એને જો સેવક હોય તો એના માટે ભગવાન. એટલે અમે લોકો સદગુરુ ભગવાન કહીએ છીએ, ખાલી સદગુરુ નથી કહેતા, ખાલી ભગવાન બી અમે નથી કહેતા, અમે સદગુરુ ભગવાન કહીએ છીએ. અને એવા સદગુરુ ભગવાન ઓધવરામજી મહારાજ, ઓધવરામ સદગુરુ ભગવાન ઓધવરામ, એમના હવે હમણાં નૂતનીકરણ મંદિર થયું, મંદિરનું નૂતનીકરણ કર્યું છે. પેલા જૂનું મંદિર હતું 40-50 વર્ષ જૂનું, અને મંદિર જૂનું થઈ ગયું હતું. એટલે બધા ભાવિક ભક્તો સેવકો ભેગા થઈ અને મંદિર મોટે પાયે વિશાળ નવું બનાવ્યું છે. મંદિર સારું બન્યું છે. તેની આજે પ્રાણ પ્રતિષ્ઠા આજે પ્રારંભ થઈ. 1 દિવસ, 2 દિવસ ને 3 દિવસ, 12:39 વિજય મુહૂર્તમાં, અભિજીત મુહૂર્તમાં એની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. ચલો, એક તો એક વાત છે, 1000 શું કઈક સેવકો આવ્યા છે, હજારો સેવકો આવ્યા છે. આજે બી કાર્યક્રમ છે, કાલે બી કાર્યક્રમ છે. એમાં એક તો સારામાં સારો કાર્યક્રમ એ છે કે અમારા સદગુરુ ભગવાન ઓધવરામજી મહારાજના માતાજી જે વસ્ત્રો પહેરતા હતા, કપડાં જે પહેરતા હતા ને એ જ કલરના, એ ઢંગના બધા માતાઓ છે ને કપડાં પહેરીને આવશે, બધા વસ્ત્રો એવા પહેરીને આવશે. અને દાંડિયા મહારાસ રમશે. એ દાંડિયા મહારાસનું નામ છે ઓધવ મહારાસ, એ રમશે. અને તમને બી આવવું હોય તો આવો, તમે આવો, પણ કપડાં તમારે એવા પહેરવા પડે. તો માણસોને મેળ નહીં ખાય, કારણ કે એ તો માતાઓમાં છે. હું બી ફેરો મારીશ, પણ આ કપડામાં, આ વસ્ત્રમાં. તો એનું કારણ એ છે કે સૌમાં, ઘર ઘરમાં, ઘટ ઘટમાં, સૌના અંતરમાં એ ભક્તિનો પ્રવેશ થાય. ભક્તિ કરે, એમાં સત્સંગ કરે, એનાથી એને વિવેક પ્રાપ્ત થાય અને પોતાનું કર્મ છે ને એ સહેજ ભાવે જીવનમાં સહેજ કર્મ કરી જાય, જીવન સહેજ જીવી જાય. જન્મે સહેજથી જીવે સહેજ અને મૃત્યુ એની સહેજ થાય. આ એક પ્રયાસ છે. એ એના માધ્યમથી અનેક સમાજો સંગઠિત થાય, એક થાય અને ઉત્કર્ષ કરે. સૌનો સાથ અને સૌનો વિકાસ. આ જો ઉપક્રમ આપણે કરવો હોય ને તો મને લાગે છે કે સારામાં સારું પ્રયાસ આ લાગે છે મને. પ્રયાસ, મારી પ્રેરણા બી એમાં છે, મારો પ્રયાસ બી છે, સૌનો પ્રયાસ છે. સૌ કેમ એક સંગઠિત થાય. હું તો એમ કહું છું, રાષ્ટ્ર સ્તરે બી, રાજ્ય સ્તરે બી અને આંતરરાષ્ટ્રીય સ્તરે પણ આ પ્રયોગ કરવા જેવો છે. અત્યારે વર્તમાન પરિસ્થિતિમાં આપ સૌ જાણો છો, રેડિયો અને ટીવી વાંચતા હશો ને જોતા હશો ને સમજતા હશો ને વિચારે ચડી જતા હશો, ક્યારે ગમગીન બી થતા હશો, ક્યારે ડિપ્રેશનમાં આવી જતા હશો. અત્યારે વિશ્વની પરિસ્થિતિ કેવી છે, આપણા ભારત સાથે અત્યારે શું થઈ રહ્યું છે? મને લાગે છે આ બધી જ સમસ્યાઓનું સમાધાન કરવું હોય તો આવા ઉત્સવોનું આયોજન કરવું જોઈએ, જેમાં જ્ઞાન, ભક્તિ, વૈરાગ્ય, સહેજતા, સરળતા, સાત્વિકતા, સંસ્કારો, અહિંસાના ભાવો હૃદયમાં ઉત્પન્ન થાય અને આ વિશ્વ છે સુંદર અને રણિયામણું નંદનવન ઉપવન થઈ જાય. બરાબર કહું છું? આવું જો કરવું હોય, આવી કોઈ પરિકલ્પના હોય, ઋષિઓની પરિકલ્પના આવી જ છે. સર્વે ભવંતુ સુખીના, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. આ શ્લોકનો અર્થ નિહાળવો હોય, સમજવો હોય, જોવો હોય અને અંતરમાં બેસાડવો હોય, મગજમાં બેસાડવો હોય તો આ કાર્યક્રમમાં કોઈ પણ આવી અને એમાં પ્રવેશ મેળવી લે તો એને સંપૂર્ણ અનુભૂતિ થશે. અને મને લાગે છે કે એ જે પણ એમાં આવશે ને એ આવો થઈ જશે. હું આ સંભાવના વ્યક્ત કરું છું, ઠપ્પો તો ન લગાડી શકું, દરેકના માથા અલગ હોય છે, મુંડે મુંડે મતિર ભિન્ના, પણ આમાંથી આ બધું પ્રાપ્ત થઈ શકે છે. અમારે સંતવાણી થશે, દાંડિયા મહારાજ થશે, મહાપ્રસાદ થશે, સંતો આવશે, પ્રવચન કરશે, જ્ઞાનનો માર્ગ બતાવશે, ભક્તિનો બતાવશે, કોઈ વૈરાગ્યનો બતાવશે, કોઈ કર્મયોગનો બતાવશે, કોઈ મોક્ષનો માર્ગ બતાવશે. ઘણા ઘણા સંતો આવશે, ઘણા ઘણા માતા આવશે, જ્ઞાનીઓ આવશે, ધ્યાનીઓ આવશે, તપસ્વીઓ આવશે, યોગીઓ આવશે, જ્યોતિષીઓ આવશે, કર્મકાંડી બ્રાહ્મણો આવશે, આપના જેવા બી ટીવી વાળા બી આવશે, પણ બધીને લાભ થશે. અને મને લાગે છે આની અસર છે ને, ઇંગ્લિશમાં એને ઇફેક્ટ કહે છે, એ પૂરા વિશ્વ આવે. જે બ્રહ્માંડ ગોળો છે ને આપણો પૃથ્વીનો ગોળો, લગભગ આ બાજુથી 40,000 કિલોમીટર ને આ બાજુથી 40,000 કિલોમીટર, 200 કિલોમીટર ઓછા, પૃથ્વી થોડી અંડાકાર છે. એ આખી પૃથ્વી ઉપર આ સંદેશો જવો જોઈએ આપના ટીવીના માધ્યમથી. ટીવી કેવી, શું નામ છે ટીવીનું? હા, કચ્છી ગુજરાતી, બીજું કઈ લખ્યું? TV13, 13 ને આ TV13 ના માધ્યમથી ઠેઠ અમેરિકામાં આનો અવાજ પહોંચવો જોઈએ, રશિયામાં પહોંચવો જોઈએ, ઓસ્ટ્રેલિયામાં પહોંચવો જોઈએ, આફ્રિકામાં પહોંચવો જોઈએ, બધે આ પહોંચાડજો. તમારા ટીવીની તાકાત છે ને એવી છે પક્કી? તો આ મારો સમાચાર સંદેશો પહોંચાડી દેજો કે આની અસર છે ને, આની અસર આખા પૃથ્વી ઉપર પડે. અત્યારે તાત્કાલિક ધોરણે, તાત્કાલિક તાતી જરૂરત કોઈ છે તો આ ચીજની છે. બાકી ઠીક છે, શસ્ત્રો પોતાનું કામ કરશે, રૂપિયા પોતાનું કામ કરશે, શાસ્ત્રો પોતાનું કામ કરશે, માણસો પોતાનું કામ કરશે, પણ આ જે કામ કરશે ને એ ઓક્સિજન છે, એ પ્રાણવાયુ છે. તાત્કાલિક ધોરણે કંઈ જોઈતું હોય એનું રિઝલ્ટ, પરિણામ, શાંતિ અને સુખ, પરમ શાંતિ અને પરમ સુખ જોઈતું હોય, આના જેવો ઉપાય મને બીજો દેખાતો નથી. બરાબર? બોલો ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી, ઓધવરામ ભગવાન કી, વાલરામ ભગવાન કી, સદગુરુ ભગવાન કી, હિંગલાજ માત કી. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ. હા.